મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Khedut Mahiti YouTube ચેનલમાં. આજે આપણે જાણીશું સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને ભાવમાં વધારો થયો કે ઘટાડો તે સમગ્ર માહિતી. સૌપ્રથમ વિરમગામની વાત કરીએ તો બારસો ચાલીસથી બારસો એંસી રૂપિયા, સમી બારસો પંચાવનથી બારસો પંચ્યાસી રૂપિયા, હળવદ અગિયારસો એંશીથી બારસો એકાણું રૂપિયા, ડીસા બારસો સિત્તેરથી બારસો સત્યાસી રૂપિયા, દહેગામ બારસો એકતાલીસથી બારસો પચાસ રૂપિયા, રખિયાલ બારસો પચીસથી બારસો પાંત્રીસ રૂપિયા, રાજકોટ અગિયારસો પાંચથી બારસો ચાલીસ રૂપિયા, સાણંદ બારસો છત્રીસથી બારસો છત્રીસ રૂપિયા, રાપર બારસો અગિયારથી બારસો ત્રીસ રૂપિયા. બીજા ભાવ મિત્રો આપણે જાણીએ તેની પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. વડગામની વાત કરીએ તો બારસો સાહીઠ રૂપિયા, ભચાઉ બારસોથી બારસો છોતેર રૂપિયા, મહેસાણા બારસો પંચાવનથી બારસો ચોરાણું રૂપિયા, આંબલિયાસણ બારસો વીસથી બારસો એકસઠ રૂપિયા, સિદ્ધપુર બારસો પાંત્રીસથી તેરસો દસ રૂપિયા, બોટાદ અગિયારસોથી બારસો તેતાલીસ રૂપિયા, ઉનાવા એક હજાર પંદરથી બારસો અગિયાર રૂપિયા, કડી બારસો પચાસથી તેરસો નવ રૂપિયા, તલોદ બારસો સાઠથી બારસો સિત્તેર રૂપિયા, ઈડર બારસો સાઠથી બારસો સિત્તેર રૂપિયા, જોટાણા બારસો સત્તાવનથી બારસો સિત્તેર રૂપિયા, વિસાવદર એક હજારથી અગિયારસો છન્નું રૂપિયા, ચાણસ્મા બારસો એકતાલીસથી બારસો અડસઠ રૂપિયા, ધાંગધ્રા બારસો અઢારથી બારસો એંસી રૂપિયા, જસદણ બારસોથી બારસો રૂપિયા, બહુચરાજી બારસો સિત્તેરથી બારસો પંચાણું રૂપિયા, અમરેલી એક હજાર પાસઠથી બારસો સિત્તેર રૂપિયા, જામજોધપુર અગિયારસો સાઠથી બારસો વીસ રૂપિયા, પંથાવાડા બારસો આડત્રીસથી બારસો એકોતેર રૂપિયા, ધાનેરા બારસો પંચાવનથી બારસો પંચ્યાસી રૂપિયા, કલોલ બારસો છાસઠથી બારસો ચોરાણું રૂપિયા, હિંમતનગર બારસો સાઠથી બારસો સિત્તેર રૂપિયા, વારાહી બારસો સાઠથી તેરસો ને અગિયાર રૂપિયા, અંજાર બારસો વીસથી બારસો ચોર્યાસી રૂપિયા, હારીજ બારસો એકોતેરથી તેરસો ને એકવીસ રૂપિયા, ભીલડી બારસો ચાલીસથી બારસો એંસી રૂપિયા, દાહોદ બારસો ત્રીસથી બારસો ને પચાસ રૂપિયા. હજુ સુધી પણ મિત્રો તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ગોઝારિયા બારસો વીસથી બારસો એકસઠ રૂપિયા, વિજાપુર બારસો એકતાલીસથી તેરસો રૂપિયા, કુકરવાડા બારસો ચાલીસથી બારસો એકાણું રૂપિયા, પાલનપુર બારસો સાઠથી બારસો ત્યાસી રૂપિયા, નેનાવા બારસો એકતાલીસથી તેરસો અગિયાર રૂપિયા, બાવડા બારસો છેતાલીસથી બારસો સાઠ રૂપિયા, વાંકાનેર બારસો સાતથી બારસો ઓગણીસ રૂપિયા, દિયોદર બારસો સાઠથી તેરસો રૂપિયા, વિસનગર બારસો દસથી તેરસો ને એકવીસ રૂપિયા, થરા બારસો સાઠથી તેરસો સાત રૂપિયા, શિહોરી બારસો સાઠથી બારસો એંસી રૂપિયા, ખેડબ્રહ્મા બારસો પચાસથી બારસો સાઠ રૂપિયા, જામનગર એક હજારથી બારસો સત્તાવન રૂપિયા, મહુવા અગિયારસો નેવુંથી અગિયારસો નેવું રૂપિયા, માણસા બારસો એંશીથી તેરસો ને અઢાર રૂપિયા, લાખણી બારસો પંચાવનથી બારસો બોતેર રૂપિયા, થરાદ બારસો પંચાવનથી તેરસો ને છવ્વીસ રૂપિયા, રાહ બારસો પચાસથી બારસો ને સિત્તેર રૂપિયા, પ્રાંતિજ બારસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, ગોંડલ એક હજારથી બારસો છન્નું રૂપિયા, ભાભર બારસો ઇઠ્યોતેરથી તેરસો ને સત્યાવીસ રૂપિયા, જાદર બારસો સાઠથી બારસો ને બોતેર રૂપિયા, રાધનપુર બારસો એંશીથી તેરસો ને સોળ રૂપિયા. તો મિત્રો, આ હતા સમગ્ર ગુજરાતના એરંડાના બજાર ભાવ અને આવી જ ખેડૂતને લગતી નવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને નીચે આપેલા બેલના આઇકનને પણ ઓલ પર સેટ કરો, જેથી નવી અપડેટ સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.